ત્રણ વર્ષની ઉંમરે દીકરીને માતાજીનો અવતાર જાહેર કરી ધૂળતા શીખવ્યું હતું તો છેલ્લા દસ વર્ષથી શ્રદ્ધાળુઓ સાથે છેતરપિંડી કરાતી હતી જાતા સમક્ષ ભૂઈચાનુમાં ત્રણ વાર રડીને ભારે ધૂંઢવું નથી માતા પિતાની દબાણથી કરું છું તેમ કહ્યું હતું તો ભૂઈએ ધૂંઢવાનું બંધ કરતા માતા પિતાએ ઢોર માર મારી ઈજા પહોંચાડી હોવાનું પણ જણાવ્યું હતું ભૂઈની માતાએ સાત સંતાનને જન્મ આપ્યો તેમાંથી ચાર જીવિત છે નિસંતાનની દીકરી આપી મોટી રકમ પડાવી હતી જોકે હાથ ધટિંગના પર્દાફાશ થતા દંપતીએ છતરપિંડી સાથે ધટિંગ લીલાબંધની જાહેરાત કરી છે જાથા એ પોલીસ કમિશનર અનુપમ સિંહ સહિત અધિકારીઓનો આભાર માન્યો હતો જ્યારે વિજ્ઞાન જાથાનો આ સફળ બારસો ને ઇઠ્યોતેર પર્દાફાશ છે તેમ કહ્યું હતું આજથી જાનું ને થાય પણ જોડવાનું પધરામણી બધું બંધ કોઈ જગ્યાએ કોઈ વસ્તુ નહીં

દસ વર્ષથી ઘરમાં મોગલમાનો ચુડલમાનો અને મામાદેવનો સ્થાનક બનાવી અને લોકો સાથે શારીરિક માનસિક આર્થિક શોષણનું કામ કરતા હતા જાનુમાં જાનુ આય અને ચુડલમાની જાનુનો અવતાર વગેરે નામથી પધરામણી કરી એકવીસ હજારથી માંડીને એક લાખ રૂપિયા સુધીની મા બાપ ફી વસૂલતા હતા આ દીકરીને ત્રણ વર્ષથી માતાજીના મોગલમાના કપડાં પહેરાવી અને પધરામણી કરી અવતાર જાહેર કરી અને અને લોકો સાથે લૂંટ કરતા હતા વિજ્ઞાન જાથા પાસે માહિતી આવતા ખરાઈ કરતા સત્ય હકીકત જણાય અનેક લોકોને તેઓએ શોષણ કર્યું હતું એને આ એક કાંડ બરાબર થઈ શકે છે સમાજને દાખલારૂપ બાબત છે જાનુમાં જાનુઆઈએ કબૂલાત આપી કે મારે આ ચૂંવાનું કામ કે મારે પધરામણીનું કામ કોઈ કંઈ કશું કરવું નથી મારે ભણવું છે છતાં પણ મા બાપ જોહુખમીથી જબરજસ્તીથી મારીને મારપીટ કરીને પણ એની પાસે ધૂળવાનું કામ અને કપડાં પહેરાવી અને પધરામણી કામ કરાવતા હતા બહુ શરમજનક કિસ્સો છે સમાજ સમક્ષ લાલબત્તી સમાન આવ્યો છે આ કિસ્સાની અંદર અનેક પીડિતો છે જેની સાથે મેલિંગ કરે છે એવા પણ અમને માહિતી મળી છે તો આ મા બાપના જે કરતુ છે જેશુખભાઈ અને પ્રિયાબેન બરવાડિયા એ જેઓ અમરેલી જિલ્લાના બાબાપુર વાંકિયાના વતની છે અને પ્રિયાબેન છે તે ડબરાળા ગામ ભાવનગર જિલ્લાના વતની છે આ બંને કારસ્તાન કરી અને લોકોને છેતરપિંડી ધાર્મિક છેતરપિંડી કરતા હતા સંપૂર્ણ આ ખુલ્લું પડી જતાં એને માપીપત્ર કબૂલાતનામું આપી દીધું કાયમી લોકો સાથે છેતરપિંડી બંધ કરીને જાહેરાત કરી છે અને જાનુમાએ પણ અભ્યાસ કરવો છે તે મુજબની મા બાપ પાસે ખાતરી લેવામાં આવી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કોઈપણ વ્યક્તિ જેસુખભાઈ ઝીણાભાઈ બરવડિયા અને પ્રિયાબેન છે ભોગ બનેલા હોય છેતરબીના ભોગ બન્યા હોય તો આગળ આવી અને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકે છે અને વિજ્ઞાન જાથાને માહિતી આપી શકે છે આવા કિસ્સાનું પુનરાવર્તન ન થાય તે માટે જાથા કટિબદ્ધ છે સાથે સાથે આ લેખવિયો સોસાયટીમાં જે પર્દાફાશ કર્યો તેમાં વિજ્ઞાન જાથાને મદદ કરનાર સુરતના પોલીસ કમિશનર સિંઘ ડેપ્યુટી પોલીસ કમિશનર જોઈન્ટ પોલીસ કમિશનર આસિસ્ટન્ટ પોલીસ કમિશનર અને ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એક અને બે અને સમગ્ર સ્ટાફ મહિલા કોન્સ્ટેબલ સહિત ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી અને વિજ્ઞાન જાથા તેનો આભાર માને છે અને વિજ્ઞાન જાથાનો બારસો ને ઇંચોતેરમો પર્દાફાશ હતો વિજ્ઞાન જાથાની ટીમે આખું લાઈવ રંગે હાથે આ દંપતીને છેતરપિંડી કરતાં ખુલ્લા કર્યા છે અને ઉજાગર કર્યા છે હવે લોકોએ સ્વયં જાગવાની અને સાવધાન રહેવાની જરૂર છે